મોરબી જેલ ચોકથી લીલાપર ચોકડી સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં છે, જે જીવલેણ સાબિત થાય છે તો એના માટે જવાબદાર કોણ? હમણાં જ થોડા દિવસ પહેલાં લીલાપર રોડ ઉપર એક બ્રિજ ધરાશાયી થઈ ગયો હતો, પરંતુ સદનસીબે કોઈ રાહદારી કે જાનહાની થઈ ન હતી. પરંતુ ક્યાં સુધી ત્યાંની પ્રજાએ હાલાકીનો સામનો કરવો પડશે? પ્રજાને પડતી પારાવાર મુશ્કેલીનો ક્યાં સુધી સહન કરવાનો વારો આવશે? ત્યાં રહેતા અને ત્યાંથી પસાર થતા મોટાભાગના લોકો ગરીબ અને પછાત વર્ગના છે, એટલે એમના સાથે આવો ભેદભાવ થઈ રહ્યો છે કે શું, એ પણ સત્તાધીશો સામે સવાલો ઉઠ્યા છે. જોકે આ વિસ્તારના મોટાભાગના લોકો હંમેશા સત્તાધારી પક્ષની સાથે રહ્યા છે, પરંતુ કમનસીબે તેમનું કોઈ સાંભળનારું ના હોય એવું લાગે છે. નિરાધાર ગૌમાતાની અનેક ગૌશાળા પણ આવેલી છે. સમગ્ર પંથકમાંથી ગૌમાતાને અહીંયા આધાર મળે છે. અહીંયાના લોકો જાણે નિરાધાર હોય એવું લાગી રહ્યું છે. જો આવનારા દિવસોમાં આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો, રોડ રસ્તા બનાવવામાં નહીં આવે તો બધા સાથે મળીને વિરોધ પ્રદર્શન કરશું, ધારાસભ્યના કાર્યાલયનો ઘેરાવ કરશું તેવું રવિરાજસિંહ જાડેજા, પ્રમુખ, રાજપૂત કરણી સેના, મોરબી તાલુકાએ જણાવ્યું હતું. Story report by Himanshu Solanki, Morbi.